બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. આજે અમારે જામનગરમાં મંદિરે આંબા મનોરથ હતો. ખૂબ સેવાભાવે ખૂબ સુંદર શણગાર કરેલો હતો આંબાનો. ખૂબ સુંદર રીતે કેરીઓ શણગારેલી, ઠાકોરજીને આગળ ખૂબ સુંદર સુશોભન કરેલું હતું. ઠાકોરજી પણ આનંદમાં બિરાજતા હતા. અત્યારે ગ્રીષ્મ ઋતુ છે, સખત ઉનાળો, ત્યાં ઠાકરજીને કેરી વાલી છે બહુ, આંબા બહુ વાલા છે. એટલે આજે જામનગર વૈષ્ણવ સમાજ તરફથી મંદિર આંબા મનોરથનું આયોજન હતું. બોલ ગોપાલ લાલ કી જય. અને આ આ આ ગ્રીષ્મ ઋતુ સોહાવની અને આ આ ગ્રીષ્મ ઋતુ સોહાવની, આ પવન વહત અતિ જોર, એ પવન વહત અતિ જોર, આ ગ્રીષ્મ ઋતુ સોહાવની. એ આ આ ચૌદિસ ચમકતી બીજલી, એ આ મેઘ ઘટા ઘન ઘોરે, મેઘ ઘટા ઘન ઘોર, આ ગ્રીષ્મ ઋતુ સોહાવની. અને આ આ આ જા દિન મદ મે વાગલે અને આ આ આ જા દિન મદ મે વાગલે. આ આંબા રાણ અપાર, આંબા રાણ અપાર, આજા દિન મદ મે વાગલે. એ આ તા દિન મેં, તા દિન મેં, તા દિન મેં પ્રગટ ભયે. એ આ જન જીવન પ્રાણ આધાર, જીવન પ્રાણ આધાર, ગ્રીષ્મ ઋતુ સોહાવની. એ આ આ એ તા દિન મેં, તા દિન મેં, તા દિન મેં પ્રગટ ભયે. એ આ જન જીવન પ્રાણ આધાર, જીવન પ્રાણ આધાર, આ ગ્રીષ્મ ઋતુ સોહાવની. અને આ આ આ ગ્રીષ્મ ગ્રીષ્મ ઋતુ સોહાવની. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ.